હાય, નમસ્કાર, યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે હું તમને અમારા શીણા કેટલા મોટા થયા છે એ બતાવું છું દોસ્તો. તમને ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં દોસ્તો, અને સપોર્ટ કરજો તમારા ફ્રેન્ડને. હાલો તો હું તમને બતાવું છું શીણા. આટલા મોટા થઈ ગયા છે દોસ્તો. જો શીણાની ભાજી ખાય એવા શીણા થઈ ગયા. કેવા છે અમારા શીણા એ જરા કમેન્ટ કરજો અને લાઈક કરજો. લાઈક શેર કરવાનું ભૂલતા જશો તો અવારનવાર વીડિયો પણ અમને પણ બનાવવાની મજા આવશે દોસ્તો. સામે મારી વાઈફ ખાય છે જો દોસ્તો, એ મેરા કાના. હા દોસ્તો, કેમ છો તમે બધા મજામાં? હું પણ મજામાં છું. હવે અત્યારે જવાનું છે ગામમાં ટ્રેક્ટર લેવા, લોટરી બીજા શીણા વાવવાના છે એના માટે હાંકવા માટે. તો હું તમને બીજો વિડીયોમાં પણ લોટરીનો વીડિયો કેવો આવે એ કમેન્ટ કરજો. બીજો વીડિયો હું તમને બતાવું છું દોસ્તો લોટરી હાંકનો.
એ કપા ઉતાર.
આ અમારા છે કાનો. કાનાને એક કપા અત્યારે શિયાળામાં દેખાઈ ગયો છે, કપા બતાવે છે કાનો. એક અમારા શેણામાં ભૂવણા બહુ આવે છે દોસ્તો, એના માટે એક ઝટકા મશીન મૂકેલું છે. જો આ છે ઝટકા મશીન. આ છે અમારી ગાડી દોસ્તો. ગાડીના નંબર કેવા મસ્ત છે, પાંત્રીસ ચોત્રીસ.
આ છે અમારા બીજા શેણા. આ મેથી, પપૈયા, રીંગણી, ફૂલડા. આ છે બીજા શેણા. એ ઉગે છે અડધા, ઉગે નથી રહ્યા દોસ્તો.
અરે.
અડધા ઉગ્યા, અડધા નથી ઉગ્યા.
દૂધ ખાવ.